ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સોમનાથની અંદર. કેમ છો માસી, મજામાં?
મજામાં ઓ દીકા, તું આવે એટલે મને મોજ થઈ જાય કે મારો દીકરો આવી ગયો. મને આનંદની હેલિયું ફૂટે મારા મનની અંદરથી કે મારો ભરત આવી ગયો.
વાહ વાહ વાહ. શું કે પરેશભાઈ,
વાત તો પૂરી અર્જુનભાઈ કેમ કઈ ઘટે નહીં ભાઈ.
ઘટે નહીં ને કઈ?
હવાના પૂરમાં ચા પાણી નાસ્તો
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, માતાજી.
મમ્મીને કોમલબેનને તમે ન લઈને આવ્યા છો.
કોમલબેનને લેવા હતા, પણ એમાં એવું છે કે ટૂંકમાં એકલી ના આવે, એને ઓલું શું કે એકલી ક્યાંય કોઈ દી ગઈ જ નથી.
એટલે એકલી કરતા વધારે તકલીફ એમ પડે કે મમ્મી પાસે અર્જુનભાઈ ગાડીમાં ગયું, મમ્મી એકલા થઈ જાય ને એ તકલીફ પડે ને.
હમ
એટલે જ અમે તને કહીએ ભાઈ કે તું ચોરીની ચાર ફેરા ફરી જાય તો એકલો ન આવે એમ.
ટૂંક જ સમયમાં તમારો ભાઈ ચાર ફેરા ફરે. હાલો તો ચાલો ભાઈ, હવે છે ને પરેશભાઈની ઓફિસે જઈ. અને વરસાદ ધીમે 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 સવારનો ચાલુ હતો, અત્યારે બંધ થઈ ગયો છે. મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. ગાડી થારા કોઈ મને બહુ મજા નથી આવતી યાર, એમ જ વરના જેવી મજા નથી આવતી ખરેખર.
ફોર્ચ્યુનર લઈ આવી આપણે.
કાલે અમે છે ને ભાઈ મહાદેવના સોમનાથ દાદાના દર્શન કરવા ગયા હતા, તો ત્યાંથી બીલીપત્ર અને ચાંદલો ને એવું બધું મળ્યું હતું, અહીં રાખી દીધું છે આપણે. તો હાલો હવે જઈએ આપણે, કે ચાવી પરેશભાઈની ઓફિસે જઈએ ડાયરેક્ટ. હાલો
Take me back to before the new. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
વિડીયોમાં આગળ વધી પેલા મસ્ત મજાની એક વાત કરી લઈએ. મારા મિત્ર આર્યને મને એક ઇન્વિટેશન મોકલ્યું છે એનું સોફ્ટવેર ટેસ્ટ કરવા માટે, અને એ એવિટર ગેમ માટે બન્યું છે. જો અહીંયા આપણે આપણા રૂપિયા હારી જાય તો આપણે દસ ગુણા વધારે કરીને આપે પાછા. તો ચાલો એક મોકો આપણે એને પણ આપીએ. તો દોસ્તો મેં અહીંયા છ રાઉન્ડ માટે પ્રેડિક્શન કર્યું છે અને અહીંયા હું હજાર રૂપિયાનું રિસ્ક લઉં છું, જે સાત પોઈન્ટ જીરો ત્રણ નું અનુવાદ છે. ચાલો જરાક વાર જારવો અને જોઈએ. અને આ જો આ રહ્યા, વાહ, કોફિજન પણ એ જ હતું અને જે મેં પ્રેડિક્ટ કર્યું હતું તે. અને અહીંયા હું
મારે હજી એકવાર ટ્રાય કરવી જોઈએ.
આ વખતે મેં હાઈ કોફિજનનું વેઇટ કર્યું છે સાત પોઈન્ટ છેતાલીસ ઉપર. હવે હું સાત હજારનું રિસ્ક લઉં છું. ચાલો જોઈએ. અને હું પાછો જીતી ગયો. સાત પોઈન્ટ છેતાલીસ ઉપર હું પાછો લેન્ડ કરી ગયો. જોઉં તમે તો થોડીક જ મિનિટની અંદર મેં મારા પૈસા વિડ્રોલ પણ કરી લીધા છે. જો મેં ખાલી હજાર રૂપિયા લગાડીને સાડત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા કમાણો. જો તમારે પણ આર્યનનું યુનિક સોફ્ટવેર જોતું હોય તો હું કહું એમ કરો, આર્યનની ચેનલમાં જાઓ, મારી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક હશે તેને દબાવો, ત્યાં ટેક્સનું બટન હશે ત્યાં જાઓ અને દબાવો. ત્યાં જઈને એને એમ કહો કે તમે મારી તરફથી છો અને બસ જવાબ આવવાની રાહ જો. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, ત્યાં જઈને તમારે બધી વાતને ફોલો કરવાની છે. અને આ સોફ્ટવેર એકદમ બિલકુલ ફ્રી છે અને આ આર્યનની ટેલિગ્રામ ચેનલમાં મળશે.
જોઈ લે બાકી પડ્યા હેમંતભાઈ આ પડખે પડ્યા, જોઈ લે ભાઈ.
ઓ મારે હલાય એમ નથી, હુઈ જાઉં ખાટલો બાટલો પાછો.
ઘર વેરું થા, ઘર વેરું થા એમાં તો જો હે.
મને સોમનાથ જવાનું મન નથી થતું.
વાહ ભાઈ વાહ. તો હું કે જીજે, તો એવું કરું કે જીજે બત્રીનું પાર્સિંગ લગાડી દે હું રામવાળા.
ભાઈ રેવા જાવ તો એ ખરાબ દો.
ના ના, એકચ્યુઅલીમાં આજે હું જીજે બત્રીસમાં interview આપવા આવ્યો હતો.
હે વાહ ભાઈ વાહ.
આપણા મિત્રભાઈ interview લીધું છે અમારું.
હા, સાચી વાત ભાઈ, અમારા બોલાવાથી આવ્યા એટલે.
વાહ,
અને આ ભાઈને તો તમે ઓળખતા નહીં હોય, કારણ કે ભરતભાઈની ચેનલમાં ફર્સ્ટ ટાઈમ છે,
નહીં નહીં ઓળખ.
ઓળખે છે, ગુજરાતમાં ડંકો છે.
ના ના, આજે ભાઈ આપણે ચાલુ કર્યું, તમારી જેમ નથી પણ થઈ જાય ધીરે ધીરે.
શરૂઆત કરી છે. શરૂઆત એટલે ઘણી ચેનલમાં આગળ કામ
હા,
અયો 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 ભરતભાઈ, જો ઘણા લોકોને મને કમેન્ટ આવતી, ભરતભાઈ બ્લોગ કઈ રીતના બનાવવા, પછી એને એડિટિંગ કઈ રીતના કરવા, એને અપલોડ કઈ રીતના કરવા, થંબનેલ કઈ રીતના બનાવવું, પછી ટાઇટલ કઈ રીતના લખવું, એ બધું આ ભાઈ શીખાડે.
કરેલા છે. અને સૌથી ઓલું મેન શું કે વ્યૂઝ નથી આવતા વિડીયો બનાવીએ પણ, તો એના માટે શું કરવું પડે?
વ્યૂઝ નથી આવતા, લાઈક નથી આવતી.
એના માટે આપણી ચેનલની હા મુલાકાત લેવી પડે, મેક ગુજરાતી ક્રિએટર્સની.
વિરેન્દ્રભાઈની ચેનલમાં જવું પડે. તો ભાઈ એની ચેનલ છે ને,
મેક ગુજરાતી ક્રિએટર મેં હે ને નીચે જો દેખાય છે, ઓલ લીલા લીલા કલરમાં દેખાય, લીલા લીલા કલરમાં દબ્બો ને જોતા આવો.
પછી પાછા ભરતભાઈને હેરાન ન કરતા, કારણ કે ભાઈ તમે જીમેલ યુટ્યુબનો વાય ખબર નથી ને, તમને જીમેલ આઈડીથી લઈને આખું બધું છે ને ભાઈ હીકડાવી દે. એની આઈડી ટૂંકમાં એ મેન્શન કરી છે ને. હવે અમારા ભાઈને ટૂંકમાં જવાનો સમય થઈ ગયો છે, કારણ કે સમય વર્તે સાવધાન, કારણ કે અમારા જે હેમંતભાઈ બહુ ફોન આવે છે, વિડીયો કોલ કરે છે નહીં ડાયરેક્ટ.
તો આમાં ભાઈને ચિંતા થાય ને પછી વહેલો આગળ પુગાડ દો મારા ભાઈને ન્યા. અને પછી
તો ખૂબ ખૂબ તમારો આભાર કે તમે અમારા ગાંડીગીરની અંદર આવી અને ફર્સ્ટ ટાઈમ તમે તમારી લાઈફની અંદર પહેલું interview આપ્યું છે ભાઈને, બરાબર?
હા, એ બદલ ખૂબ ખૂબ thank you ભાઈ.
ખૂબ ખૂબ આભાર તમારો.
ને એની ભાવના છે.
અને ભાઈ આમ હકીકતમાં મને એટલું આજ નોલેજ જે જડ્યું ને શીખવા, મારી લાઈફમાં મને ક્યારે નથી મળ્યું એટલું નોલેજ મને આજે મળ્યું.
અને આ ભાઈને મળ્યા ને એટલે અમને એમ થયું કે અમને તો યુટ્યુબનું કંઈ આવડતું જ નથી, એટલી ખબર પડી.
હા,
ખરેખર વાતું નથી કરતા, ફેંકતા નથી, તમે એની ચેનલમાં જતા હો ને એટલે ખબર પડી. હા બરાબર ને ભરતભાઈ?
સો ટકા ભાઈ, સો ટકા. મારે એક લાખ ને ચાલીસ હજાર પૂગ્યો ને એમનો અઠ્ઠે કઠ્ઠે પૂગ્યો, બાકી કઈ ખબર નથી. આજ મને બધી નોલેજની ખબર પડી કે આની અંદર હકીકતમાં આ વસ્તુ હોય. ચાલો ભાઈ, હવે અમે સોમનાથ જિલ્લાને છોડવાનો ટાઈમ આવી ગયો છે, વિદાયનો. રડવું આવે મને તો વિરેન્દ્રભાઈ.
અમારું ગીર નહીં, અમારું ગીર એવું છે ને ભાઈ ભરતભાઈ, રૂડું રળિયામણું અને હેતાળ.
હા હા હા,
તમે જોવો ને મહેમાન ગતિને આમ મજા આવ્યા કરે. તમે એમને અમથા જંગલમાં હાલી નીકળો ને તો તમને હરખ છો, અંદરથી આનંદ આવે, એવું અમારું ગીર છે ભાઈ.
વાહ વાહ. ના ના, ગીરની અંદર આવું ને ભાઈ એટલે મને જવાનું મન ના થાય, પણ આ તો શું કે જવું પડે એટલે હવે નીકળી, બરાબર.
હે
અને વિરેન્દ્રભાઈ,
મજા તો અમને ન આવે તમે જાઓ તો, પણ હવે આવતા રહેજો આ બાજુ ક્યારેક ક્યારેક એમ.
ના ના, તમે તમે કેદી આવો દ્વારકા?
અમે પાકું. હવે તો અમારે તો છોકરા ભણે વેકેશન, તમારે જેમ તો છે નહીં ભાઈ, તમારે તો હજી બાકી છે બધું ને અમારે શું છે, હા, એટલે અમારે અમારે શું છે, છોકરાને લેવા ને મૂકવા ને
એટલે તમે ભોડા છે ગમે ત્યાં મળી નાખો, અમારી પાસે ટોલિયું છે એટલે જોવું પડે ને, અમારે છૂટે ત્યાં ભાગાય.
હા
પછી એમાં બકાલું લાવવું ને આ બધી તમને
હા,
એ ગોળી પછી નિરાંતના વાત કરીએ બાબત ઉપર, બરાબર?
ખબર પડી હજી વાર લાગશે, હજી વાર લાગશે.
કઈ વાંધો નહીં. તો હાલો બધા રામે રામ, બરાબર.
હા, રામે રામ રામે રામ ભાઈ.
હાલો અર્જુનભાઈને મારા રામે રામ કહેજે, મમ્મીને જય શ્રી કૃષ્ણ કહેજે, અને ડેલી બ્લોગ
ઓકે ઓકે,
અને હા, તમારા માને ખાસ, હું તો મળ્યો નથી પણ યાદી દેજો
આવે એવી આશા રાખીએ.
હા, ના ના, સો ટકા.
કે ભાઈ મળવાનું કહેતા હતા કે હું વિડીયોમાં જોઈ અમે.
નેક્સ્ટ ટાઈમ આવી એટલે તમારા ઘરે આવશું ફાઇનલ.
હા બસ.
અને રામબાળા, એ તું તો આ ખૂણામાં કાં આવું, બહાર નદર મેદાનમાં આવ. બોલ હાલ, મારા બ્લોગમાં હજી એક મિનિટ તારે પૂરી કરવાની.
હા, બોલ બોલ.
સોટી આવ ભાઈ, સોટી આવ.
તને આમ
કુંભના મેળામાં કેમ નોખા છે હોય?
તને આમ મારા જોડે આમ ફરી હરી ફરીને કેવી મજા આવી?
નેક્સ્ટ લેવલની મસ્તી.
નેક્સ્ટ લેવલની.
અરે કઈ ઘટે જ નહીં. મને એમ થાય કે મારો પૂર્વજોનો કોઈક નાનો એવડો ભાઈ મળી ગયો.
હા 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 હા, ઉમેશ હૈયું ભાન ભૂલી ગયો આજ.
હા, અરે એની મોજ એટલે અલગ જ બધી, નેક્સ્ટ
વાહ વાહ.
અરે અમારા હેમંતભાઈને પોરોના પુલા છૂટે કે જલ્દી હું મારે ઘેર ભાગું.
લેવલની.
હેમંતભાઈ કેમ એવું થાય છે તમને? અમારી મહેમાન નવાજીમાં ઓછું પડ્યું શું છે યાર?
ના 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 ના, કઈ ઓછું શું કર્યું? ઘરે જ છે, ઘરેથી તો
હે તો વાંધો નહીં. રમભાઈ તને વધારે બહુ ભરત આગ્રહ કરતો તો જતો રહે તું તારે એમ.
હે લેતો જાય મને.
ડ્રાઈવર રાખી લીજે છે એટલે કેતો મને કેતો રમભાઈ.
હાલો. હું સેલરી હું આપી?
સેલેરી થોડી ભાઈ ભાઈ હોય.
હા, તો તો હું તારા ભેગો ઘોડા બાંધીને દોડી.
અંજલિએ મને થમ્સઅપ આપી છે અને જો એચએફસી માં આવીને હું મસ્ત થમ્સઅપ પીયો પી.
અંજલિના એચએફસી પહોંચી ગયો છું. મસ્ત મજાનું થમ્સઅપ લેવી છે, એકદમ ચિલ્ડ ચિલ્ડ, અને અંદરથી ધવાડા નીકળે છે, ધુવાડા નીકળે છે. વાહ, કેવું છે તારું ભાઈ? એક ઘૂંટમાં એક એટલું નહીં ખૂટે મારે.
તું પી
હે
એવું ન કરો, લેતા જાવ ને યાર.
ના.
અરે ભરત આહિર, એવું ન કરાય,
હે
એવું ન કરાય.
મિતભાઈ, હાલો આવવું છે ને જુનાગઢ?
નહીં ચાલુ રહે.
ના
ક્લિપ આમ જ દઈ દે.
ના ના નથી કરતી, કઈ વાંધો નહીં. હાલો અંજલિ, મજા આવી ખૂબ અને કલાક દોઢ કલાકથી બેઠા છીએ. આ થમ્સઅપ અમારાથી ના ખૂટ્યું. એ કોણ પીએગા? કઈ વાંધો નહીં, હાલો.
એ ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ના ના, હાલો હવે જા.
એ ના, ઉભા રહ્યો. એ છોકરા,
તો બ્લોગમાં બોલવાનું યાર, બોલે નહીં કઈ.
હા તો હું બોલું, હાલો બેહો.
હા હા, બોલો, હાલો.
એનો
એ તો જવાનું જ છે.
બેહો બેહો, હજી તમે પાંચ મિનિટ બેહો, આપણે કંઈક ઠંડુ બંડુ નાસ્તો બાસ્તો
ના, ઠંડુ પીધું અમારે તો ખૂટ્યું નહીં.
આ નાખી દેજો.
ના, એમ જ કંઈક કે સેન્ડવિચ ને એવું કંઈક તો કે.
આ આ બ્લોગની અંદર ના સેન્ડવિચ બેન્ડવિચ કઈ નહીં.
બે ના બેહો,
એ ફોન લા, ફોન.
બે પછી ફોન કરે. હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જશો? આઈ નો, હું મજામાં જ છું. તમારે મને કાંઈ એટલું બધું પૂછવાની જરૂર નથી.
લે, લે.
એ ક્લિપો સેવ થાય ને બધી બ્લોકમાં નાખી.
અંજલિ કહે છે હું હમણાં બહુ મોટી બધી સિંગર બની ગઈ છું, તો એક ગીત આપણે સંભળાવશે, એક સોંગ સંભળાવશે મસ્ત મજાનું, તો સંભળાવો હાલો.
આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે.
અને તમે ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર લઈ જાઓ મિતભાઈ.
આ પ્લેટફોર્મ ટૂંકું પડે છે. મને ક્યાં પૂછ્યું?
ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર હાલે એમ છે આ છોકરી. મસ્ત મજાનું સોંગ ગાય છે અને હજી તો આની જોડે ઓલો મ્યુઝિક નથી બાકી.
આ પ્લેટફોર્મ નાના
ગિટાર નથી મારી જોડે, ગિટાર નથી મારી જોડે, બાકી હું સરસ ગાઈ શકું છું.
હા,
મારી પાસે છે.
વાહ. હમ
હલો હલો,
તો અમને ભગવે છે એચએફસી થી, કઈ વાંધો નહીં, વયા જાય. હમ હમકો ન્યાય ચાહીએ.
ના, મેં તો કીધું કે મેં તો કીધું કે રોકાવ, પણ એ એવું કહે કે મને બહુ લેટ થાય છે ને હજી એક બે જગ્યાએ એને ઇન્વિટેશન છે તો એને ત્યાં જવાનું છે.
ના, અમારે ક્યાંય નથી જવાનું, પણ તમારે જો ના રોકવો હોય તો અમે વયા જઈએ. કોઈ વાત નહીં, ચલો બેઇજ્જતી હો ગઈ અમારી. હેમંતભાઈ ચલો. ને હા, હજી એકવાર તમને બધાને કહી દઉં, આર્યનનું આ ખાસ યુનિક સોફ્ટવેર મેળવવા માટે મોકો ના છોડશો. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈને લખો કે તમે મારા તરફથી છો. તમે ઓલરેડી જોયું જ છે કે હું સાડત્રીસ હજાર રૂપિયા કમાણો છું તમારી સામે, તો ફટાફટ જાઓ ને તમે પણ કમાવો. એટલી બેહી ગઈ છે આગળ, થારની હેઠે આવી ગઈ ને જો, તો તાર મમ્મીને શું જવાબ દઉં? ભાઈ
વિડીયો ઉતાર્યો, વિડીયો ઉતાર્યો.
ચલો
સોરી સોરી ગાઈસ, તમે આવું કોઈ ના કરશો, બહુ રિસ્કી છે, પણ આ તો રિસ્ક તો રિસ્ક. બાય.
ચલો ભાઈ, ચલો અમિતભાઈ નીકળી.
હાલો ભાઈ.
ભાઈ અમારી ગાડી છે ને ડીઝલ બહુ પીએ છે. આ આવતે ખેરે ફૂલ ટાંકી કરાવી હતી ને પાછી ફૂલ ટાંકી થાય છે. જો બહુ એટલે બહુ ખાય છે.